આપણા સમાજમાં વ્યસનો બહુ છે. એવું નથી કે બીજા સમાજમાં નહીં હોય, પણ આપણા સમાજમાં વધારે પીવાનો બહુ શોખ છે આપણા સમાજમાં. બરાબર, એ છોડવું પડશે. માટે ઓ તમે દારૂના વ્યસન છોડો, જમાનો બદલાયો. સાથે આપણા સમાજમાં કુરિવાજો પણ ઘણા બધા છે, જેમ કે બાળ લગ્ન. આપણે આપણા દીકરા દીકરીને નાનપણમાં જ પરણાવી દઈએ છીએ. વિક્રમ ઠાકોરનું આટલું નામ થઈ ગયું એટલે એને કેવી રીતે પાડવું, બસ ગણતરી આવી હોય અમુક અમુક લોકોની. પણ જ્યાં સુધી મારો ક્ષત્રિય સમાજ, મારો ઠાકોર સમાજ, મારા ચાહકો જ્યાં સુધી મારી જોડે છે ત્યાં સુધી કોઈની તાકાત નથી કે વિક્રમ ઠાકોરને પાડી શકે, કારણ કે ઠાકોર કદી પડે નહીં. નોમની ખબર નહીં તને? શેખ વિધાન સભા સુધી નોમ પોકી ગયો છે, તમને નોમની ખબર નહીં હજી? હો વિક્રમય મારા નામ રાજલ મારવાડી રે, વિક્રમય મારા નામ રાજલ મારવાડી.
કયા તમારા ગામ રાજલ મારવાડી રે, કયા તમારા ગામ રાજલ મારવાડી રે.
હે ગોધીનગરમાં 15 સેક્ટરમાં ફતેપુરા મારા ગામ રાજલ મારવાડી રે, ફતેપુરા મારા ગામ રાજલ મારવાડી રે.
ગરબા ગવડાવજો આજ રાજલ મારવાડી રે, ગરબા ગવડાવજો આજ રાજલ મારવાડી.
હો વિક્રમભાઈ ભડાકો કરો રે, વિક્રમભાઈ ભડાકો કરો રે.
આપણા ક્ષત્રિયનું હથિયાર છે હાથમાં તલવાર. પણ હાથમાં તલવાર રાખો એનો વાંધો નહીં, પણ બીજા હાથમાં પેન પણ રાખો. સમાજ બીજા સમાજની સાથે ખભે ખભે મિલાઈને ચાલુ હોય તો એકલી તલવારની જરૂર ના પડે, પેનની પણ જરૂર પડે, એટલે ભણતરની પણ જરૂર પડશે. એટલે મારા દરેક યુવાન મિત્રોને કહું છું કે ભણજો અને પછી તમે આ ગીતને પૂરેપૂરો ન્યાય આપી શકો છો.
હો હાથમાં તલવાર મેરે રાખે, હાથમાં પેન હોય મેરે રાખે, રજવાડી ઠાકોર કહેવાઈએ.